મુશીન મને સપરા નદી ગંધર્ભ્યા મેલડી છો.
એટલે આ તો બધું છે ને એક પ્રકારનો ધંધો કહેવાય. શું કહેવાય? હા, કોઈ કોઈ માતા વાળી નહીં લઈ જતો. તમારા ઘરે કોઈક માતા આવે ને તો પેલા વિચાર કરજો કે તમે ગુનો ભૂલ શું કરી હશે તો કોઈક માતા આવી છે. વિચાર થાય ને. શું માતાઓનો વળગાડ વળી વળગ્યો છે તો ચાર અક્ષરી તમારા ઘરમાં પડે, જાય નહીં વિદેશોમાં. વિદેશોમાં ના જવું જોઈએ, તેમ તમને જ વળગી. પણ ના, ખરેખરમાં તમારા વડીલો જે માતા જે મૂકીને ગયા ને એની તમે સેવા ના કરીને એને તમે યાદ નથી કરતા ને તમે એને પૂજતા નથી કે પછી તમને બતાવી નથી ને એટલા દુઃખી થાવ છો, હું મેલડી છું. થાય ને એવું? તમારા જન્મ નતા થતા ત્યારે માન બાપુજી દાદા દાદીએ બાધાઓને માનતા રાખી કે ખોડિયાલમાં દીકરો કે દીકરી આલે ને તમારે તને બેહાડીને પૂજીશું. તમારો જન્મ થયો એટલે એમને બેહાડ્યા, પણ તમારા દીકરા થયા ને ત્યારે એમને દીવો ઓલવી નાખ્યો. શું કર્યો? ત્યારે એમને દીવો ઓલવી નાખ્યો. પછી તો કહે ને કે અમે કોઈ માતાજીનો દીવો જોયો, પણ તમારા આજથી પચાસ વર્ષ પહેલા ઓલવી નાખ્યા દેવા અને ઓલવાઈ ગયા છે અને પાછા જગાડવા હું કળિયુગમાં મેલડી આવી છું. તમારે દરેકને પૂછવાનું હશે ને, કઈ ને કઈ પૂછવું છે ને, બસ તો ધીરજ રાખો, હું બેઠી જ છું. પેલા કંઈક ભણી લો, પેલા કંઈક ભણી લો, કંઈક ગણી લો, કંઈક સમજી લો અને કોકને સમજાવી દો અને ધીરજ રાખો અને પ્રતીક્ષા કરો. જે દિવસ તમારો વારો આવે ને એ દિવસ પાછી લેખ લખી દઈશું, મેલડી છું. એટલે આયા છો તો મને મળીને જજો. મારો એવો ભાવ નથી કે તમે મળવા આવો તો મને કંઈક આપીને જશો. હું કોઈની આશા રાખતી, મારો ભાવ એવો છે કે તમે પહેલી વખત આયા કે છેલ્લી વખત આયા, તમે દર્શન કરવા અહીંયા આવો એટલે તમારી માને પૂછું ને તમારી માં કે આજે બતાય તો પાછી બતાવી દઉં. મારે એવો કોઈ ભાવ નથી કે તમે મને મળ્યા, તમારી પાસે સમય ના હોય તો જતું રહેવાનું. સમયનું થાય ને, આટલા આખી જિંદગી તો બગડી, વીસ વીસ પચીસ પચીસ વર્ષ તો બગડ્યા આપણા, બગડ્યા ને. કોના માટે બગડ્યા? તમારા પોતાના માટે. આજ તમે બેઠ્યા છો કોના માટે? તમારા પોતાના માટે, તમારા બાળકો માટે, તમારા પરિવાર માટે તમે બેઠ્યા છો અહીંયા. કોઈ મારા માટે બેઠ્યા નથી. અહીં સેવા હાલે છે એમના માટે બેઠ્યા નથી. તો બસ બેઠ્યા છો ને તો મને આપણો, મને જાણો, મારા શરણમાં આવ્યા છો ને તો મારા ગળે તમને લગાયેલા છે. હવે તમે ભાગી જાઓ, તમે જતા રહો, તમને દુઃખ પડે, મારો વાંક આવતો. એટલે પહેલી વખત આયા કે છેલ્લી વખત આયા છે, પેલા તો
વિડીયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.